ગુજરાતના સૌથી મોટા ગણેશ વિસર્જનની તૈયારીઓ હજીરામાં શરૂ થઈ ગઈ છે સુરતના હજીરા બોટ પોઈન્ટ ઓવારા ખાતે વિસર્જન માટેની તૈયારીઓ કરાઈ હતી તેમાં બાર મહાકાય ક્રેનની મદદથી ગણપતિજીનું વિસર્જન થશે રાધાકૃષ્ણ ગ્રુપના સહયોગથી હજીરાના બોટ પોઈન્ટ ઓવારા ખાતે વિસર્જન થશે ગણેશપતિમાં વિસર્જન માટે તથા હજીરામાં આવેલા મહાકાય કંપનીઓ દ્વારા સહયોગ અપાયો હોય બાર ક્રેન બાર ફોર નવ સ્પેશિયલ ગેસ કટર તથા અંદાજીત છસો સ્વયંસેવકો સાથેની ટીમ દ્વારા તમામ મોટી ઊંચાઈ ધરાવતી ગણેશ પ્રતિમાનું સુરક્ષિત વિસર્જન કરવામાં આવશે તો સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા ઉચ્ચ કક્ષાના પોલીસ અધિકારી હજીરાના બોન્ડ પોઈન્ટ ઓવરની મુલાકાત લીધી હતી અને સમગ્ર તૈયારીઓ તેમ કોઈ પણ ગણેશ મંડળને અગવડ ન પડે તે સૂચનો આપી હતી સાથોસાથ હજીરા બોન્ડ પોઈન્ટ ઓવરના સ્વયંસેવકો સાથે વાતચીત પણ કરી હતી સત્ર તારીખો ગણેશ ભગવાન કા વિસર્જન પ્રક્રિયા મેં સૌથી બડા અપના જો कुदरती वारा रहा है यहाँ पे हजीरा में है और आज इसकी विजिट लेके जो अपना मंडल है जो विसर्जन की प्रक्रिया में पूरा पुलिस को सहयोग करने वाला है उनके साथ में संकलन और प्लस यहाँ की व्यवस्था देखने के लिए आए और पिछले बार के एक्सपीरियंस को लेके खूब अच्छी व्यवस्था इस बार और सुधार किया गया है और बड़ी मूर्ति छोटी मूर्ति क्रेन की व्यवस्था उनकी पोजिशनिंग की व्यवस्था कहाँ रखना है ट्रैफिक कहाँ जाएगा वो सब भी चर्चा हुई और पूरी प्रक्रिया खूब अच्छे से होगी જલ્દી હોગી એ પૂરી ઉમીદ કે સાથ હમ બાર કા આયોજન કરે